હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો મિત્રો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે એકત્રીસ સાત બે હજાર ને ચોવીસ મિત્રો. તો ખાસ કરીને આજે આપણા વિડીયોમાં આપણો વિષય છે ગુલાબી ઈયળ મિત્રો. તો પચાસથી સાઠ દિવસનો જે ખેડૂત મિત્રોને કપાસ થયો હોય મિત્રો, એને ગુલાબી ઈયળનો હેટેક અત્યારે હવે શરૂ થઈ જાય છે. તો એની માટે કઈ દવા છાંટશું અને ખાસ કરીને મિત્રો ક્યારે છાંટશું એ મહત્ત્વનું છે, તો સારામાં સારું પરિણામ મળે એની ખાસ કરીને મિત્રો વાત કરશું. તો ગુલાબી ઈયળના ઈંડા તમને મારવા માટે ક્યારે દવા છાંટશું અને કઈ દવા છાંટશું એ ખાસ કરીને મિત્રો વાત કરશું. તો આ છોડોમાં લાવો હું તમને દેખાડું. ગુલાબી ઈયળની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કે જ્યારે નાની ઈયળ હોય ત્યારે ખાસ કરીને સફેદ ધોળા કલરની હોય છે. જેમ મોટી થશે એમ ગુલાબી કલરની મિત્રો થતી આવતી હોય છે. તો આ ઈયળ જેમ પાકી થશે એમ ગુલાબી થતી થતી આવશે. અને તમે જોઈ શકો છો કે આ ફૂલમાં છે તો ફૂલનું ડૂંકું <clears throat> એકદમ ખાઈ જતું હોય છે અને આમાં ગીંડું થઈ જાય તો સીધે સીધી આ રીતની ગીંડવામાં મિત્રો રહી જતી હોય છે મિત્રો. તો હવે આપણે આગળ વાત કરશું કે કઈ દવામાં છાંટશું જેથી કરી એને સારામાં સારું પરિણામ મળે. તો મિત્રો ખાસ કરીને વાત કરશું આપણે કે કઈ દવા છાંટશું અને સારામાં સારું પરિણામ મળે. અને મિત્રો સૌપ્રથમ મહત્ત્વનું છે ક્યારે છાંટશું તો રિઝલ્ટ સારું મળશે મિત્રો. અને કેવડો કપા થયો હોય ત્યારે ખાસ કરીને મિત્રો આપણે આની કાળજી લેવી. તો પચાસથી સાઠ દિવસ વચ્ચેનો કપા હોય ત્યારે મિત્રો ખાસ કરીને આ ગુલાબી ઈયળની કાળજી લેવી. તો અત્યારે હાલમાં આ કપાસ આપણો અઠાવન દિવસનો થયો છે મિત્રો, જે કાલે નહીં પરમ દિવસે સાઠ દિવસનો કપાસ થશે મિત્રો. તો આ ગુલાબી ઈયળ આ રીતની મિત્રો આવતી હોય છે મિત્રો. તો ગુલાબી ઈયળ છે કે નહીં એ આપણે કઈ રીતનું તપાસ કરવું મિત્રો, તો એની ખાસ કરીને વાત કરશું. તો ગુલાબી ઈયળ મિત્રો જે પાનમાં હોય એનું ઉપલું પાન આપણે જે ફૂલમાં હોય તો ફૂલ આ રીતનું આમ ઢકાઈ ગયેલું હોય છે, આમ પીડી ગયેલું હોય છે મિત્રો આ રીતનું. તો એમાં ગુલાબી ઈયળ હંમેશા હોય છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો હવે આપણે વાત કરશું કે દવા કે છાંટવું ને ક્યારે છાંટવું મિત્રો. તો જેવી કે સાયફર પ્રોફિનો છે, ડેનિટોલ છે, પછી જે ક્લોરો સાયફર છે, જે આ દવા ગમે તે રહી એ પ્રતિ પંપે પચીસથી ત્રીસ એમએલ પંપમાં નાખી અને આપણે સારો છંટકાવ કરી શકીએ છીએ. જેવી કે સાયફર પ્રોફિનો, ક્લોરો સાયફર, પછી ડેનિટોલ, આવી અલગ અલગ ઘણી મિત્રો દવાઓ આવે છે તે આપણે છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. તો હવે મેન મિત્રો જે વાત આપણે છે એ ક્યારે છાંટવી, તો મિત્રો, ખાસ કરીને અમાસ આપણે હોય અમા અમાસના બે દિવસ વહેલા અથવા અમાસના બે દિવસ પછી અથવા પૂનમના બે દિવસ પહેલાં અથવા પૂનમના બે દિવસ પછી ખાસ કરીને મિત્રો. તો એનું કારણ શું મિત્રો? તો અમાસે ખાસ કરીને અમાસ ઉપર જે ફૂદા હોય ઈંડા મૂકતા હોય છે ખાસ કરીને, અને જેથી કરીને એનું ઈંડું ફૂલમાં આપણે અથવા પાંદ ઉપર, પાંદ નીચે એ ખાસ કરીને અમાસ ઉપર ઈંડા વધારે મૂકતા હોય છે જે ફૂદા હોય એ, અને એમાંથી ને ઈંડામાંથી ને એડ કોસેટો થાય છે ને પછી એડ મિત્રો ખાસ કરીને બનતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને અમાસ અને પૂનમ ઉપર બે દિવસ પહેલાં કે બે દિવસ પછી ખાસ કરીને દવાનો રાઉન્ડ લઈ લેવો, જેથી કરીને સારામાં સારું મિત્રો પરિણામ મળે. તો જે પચાસથી સાઠ દિવસના કપાસ હોય તો એને ખાસ કરીને મિત્રો કાળજી લેવી જે ગુલાબી ઈયળ માટે. તો ગુલાબી ઈયળની મિત્રો ખાસ કાળજી લેવા માટે મેં તમને આગળ જણાવ્યું એ દવા છાંટવી અને પચીસથી ત્રીસ એમએલનું માપ રાખવું. અને આગળ મેં જણાવ્યું કે ગુલાબી ઈયળ કયા ફૂલમાં હોય તો એ પણ તમને સારી રીતે મળી જશે મિત્રો. તો મિત્રો, આ કપાસ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ ખાસ કરીને જરૂર જણાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ અવનવા વિડીયો મિત્રો તમને ખાસ કરીને જોવા મળશે. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ, અને આગળ વિડીયો મિત્રો જેથી કરી શેર કરો અને જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને ખબર પડે મિત્રો. તો બસ આજે એટલું જ.